સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશીએ રાહુલ ગાંધીને પત્ર લખ્યો હતો. લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધીને ડોક્ટર હેમાંગભાઈએ પત્ર લખ્યો હતો. સરદાર પટેલની જન્મજયંતિએ યુનિટી માર્ચમાં જોડાવવા આમંત્રણ આપ્યું હતું. કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી યુનિટી યાત્રા નીકળી છે ત્યારે વિપક્ષ નેતા તરીકે નહીં, ભારતીય તરીકે પદયાત્રામાં જોડાઓ તેવું હેમાંગભાઈએ લખ્યું હતું. પદયાત્રામાં ચાલીને દેશને એકતાનો સંદેશ આપો. સાંસદ હેમાંગ જોશીના રાહુલ ગાંધીને પત્રથી રાજકારણ ગરમાયું છે. યુનિટી યાત્રા માટે જોડાવા માટેનું અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું છે.
વિપક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન કે જેઓ વિવિધ ચૂંટણીઓ સમયે ચૂંટણીલક્ષી પદયાત્રાઓ કરવા માટે ખૂબ જાણીતા છે. એ આમ તો પદયાત્રાઓના માધ્યમથી ખૂબ ચાલે છે, પરંતુ ચાલતા નથી. રાજકીય રીતે કહેવાય તો એ ચાલતા નથી. ત્યારે એવા ભાઈ શ્રી રાહુલ ગાંધીજીને મેં આજે પત્ર લખ્યો છે કે આપ આવો. આ કોઈ ભારતીય જનતા પાર્ટીની પદયાત્રા નથી, આ રાષ્ટ્રીય પદયાત્રા, એકતા યાત્રા છે અને એમાં આ પધારો. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી એમને પણ આમંત્રણ મળ્યું જ હશે, પરંતુ વિશેષ મેં આજે વડોદરાના સાંસદ તરીકે એમને આમંત્રિત કર્યા છે. એના મુખ્ય ત્રણ ઉદ્દેશ્ય છે. એક તો અત્યાર સુધી એમણે આવી સારા હેતુથી કરવામાં આવનારી યાત્રા ક્યારેય જોઈ નહીં હોય. એની અંદર કયા પ્રકારે લોકો સ્વયંભૂ જોડાય, એકતાના ભાવ સાથે જોડાય. એમની યાત્રાઓના શીર્ષકમાં ઘણીવાર જોડો હોય છે, પણ તે એના પછી ઘણું તૂટતું હોય છે, કોંગ્રેસ પણ તૂટી જાય છે. પરંતુ સાચા અર્થમાં ભારતને જોડતી યાત્રા કેવી હોય એનું દ્રશ્ય એમને અહીંયા જોવા મળશે. ના માત્ર સાંસદો પરંતુ વિવિધ રાજ્યના ધારાસભ્યશ્રીઓ, મુખ્યમંત્રીઓ પણ પોતે આવીને અહીંયા અડધો દિવસ, એક દિવસ પોતે પદયાત્રામાં જોડાવાના છે, ચાલવાના છે. ત્યારે તેઓને પણ મેં આમંત્રિત કર્યા છે.
આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે અલ્પેશ. જે રીતે સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશીએ આ યુનિટી યાત્રામાં જોડાવા માટે રાહુલ ગાંધીને પત્ર લખ્યો છે, શું વિગતો?
વિક્રમ, બિલકુલથી વડોદરાના સાંસદ હેમાંગ જોશી દ્વારા લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધીને પત્ર લખવામાં આવ્યો છે. જો કે આ પત્ર છે તે તેમણે ભાવભર્યું લખ્યું હોવાનું પણ કહ્યું છે. આ કોઈ કટાક્ષમાં નહીં, પરંતુ એક સારો મેસેજ છે કે જાય તેના માટે આ પત્ર લખ્યો છે. હેમાંગ જોશી દ્વારા પત્રમાં પણ લખવામાં આવ્યું છે કે વિપક્ષ નેતા તરીકે નહીં, પરંતુ એક ભારતીય નાગરિક તરીકે આ પદયાત્રામાં જોડાઓ, પદયાત્રામાં ચાલીને દેશને એકતાનો સંદેશ આપો. સાથે સાથે તેમણે એ પણ કહ્યું છે કે જે રીતે રાહુલ ગાંધી અનેક પદયાત્રાઓ કરે છે, પરંતુ તેઓ પદયાત્રામાં ચાલે છે, પરંતુ રાજકારણમાં પણ નથી ચાલતા. આ પદયાત્રામાં જોડાય તો ચોક્કસથી તેઓને કોઈ તેમનામાં જે પરિપક્વતા છે તે પણ આવે. સરદાર પટેલ માટે કોંગ્રેસ દ્વારા હજી સુધી સન્માન નથી અપાયું, ત્યારે કોંગ્રેસે દાયકાઓના દાયકાઓ વીતી ગયા તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક તેમનો અનાદર કર્યો છે તેવી વાત પણ તેમણે હાલ કરી છે. એટલે ચોક્કસથી જો રાહુલ ગાંધી છે તે આ પદયાત્રામાં જોડાય તો એક સારો મેસેજ છે તે પહોંચે. સાથે સાથે દેશના તમામ ધારાસભ્યો અને કેન્દ્ર સરકારે પણ તેમને આમંત્રણ આપ્યું છે. આ કોઈ પાર્ટી પ્રેરિત યાત્રા નથી, પણ રાષ્ટ્ર રાષ્ટ્રીય પદયાત્રા છે ને જેને કરીને રાહુલ ગાંધીએ આ પદયાત્રામાં જોડાવવું જોઈએ અને જેથી કરીને કોંગ્રેસ તેમજ જે નાગરિકો છે તેમાં એક સારો મેસેજ જાય. જી.
બિલકુલ અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.